ચાલો મિત્રો, નમસ્કાર. આપણે Ration કાર્ડમાં અનાજ મળતું ના હોય તો એના માટે ફોર્મ કઈ રીતે ભરવું, કયા ડોક્યુમેન્ટ જોઈશે, એનો શું ક્રાઇટેરિયા છે, એ બધું આજે આપણે આ વિડીયોમાં આગળ જાણીશું. Ration કાર્ડમાં જે એપીએલ, બીપીએલ, બરાબર, અંત્યોદય, બધા Ration કાર્ડ આવે છે, જેમાં Nfsa, નોન Nfsa જે Nfsa કહેવાય ને, અને બીજું આવશે Nfsa, બરાબર. આપણો જે નોન Nfsa કાર્ડમાં Ration અનાજ મળતું નથી અને જો આપણે Nfsa કાર્ડ હોય, Nfsa કાર્ડ હોય તો આપણને અનાજ મળે છે. એટલે આપણે નોન નફસામાંથી નફસામાં કેવી રીતે જવું, એના માટે કયું ફોર્મ આવશે એની આપણે જાણકારી લઈશું આજે, બરાબર. અનાજ લેવા માટે Gujrat રાજ્યમાં માં અન્નપૂર્ણા યોજનાનું ફોર્મ આવે છે, જે ફોર્મ આપણે તમને હું આગળ એક લિંક આપે ડિસ્ક્રિપ્શનમાં, જેથી તમે ડાઉનલોડ કરી શકો અને ફોર્મ ભરવાનું છે. અને ડોક્યુમેન્ટમાં જરૂરી છે ટેક્સ બિલ. જો ટેક્સ ટેક્સ બિલ જેમાં આપણા મકાનના વાર લખેલા હોય, તમારે કેટલા વારનું મકાન છે. જો તમારું મકાન પિસ્તાલીસ વાર આજુબાજુમાં છે તો તમને અનાજ મળવા માટે એલિજિબલ છો, અને એના કરતાં વધારે છે, બરાબર, તો તમે અનાજ મેળવવા માટે એલિજિબલ નહીં. એના માટે તમારે કાં તો પછી તમારે ઉંમર સાઠ વર્ષથી વધારે હોવી જોઈએ, તો પણ કોઈ પણ ક્રાઇટેરિયા ક્રાઇટેરિયામાં તમને અનાજ મળી શકે, બરાબર. અને એના માટે ટેક્સ બિલ, આવકનું પ્રમાણપત્ર અને Ration કાર્ડ, બરાબર, આ તમારા ઘરના સભ્યના બધાના aadharcard, જે Ration કાર્ડમાં નામ હોય બધાના, અને એ બધા લઈને ડોક્યુમેન્ટ લઈને, લાઇટ બિલ લઈને આપણે નજીકની mamlatdar કચેરી, બરાબર, કે એટીવીટી સેન્ટર જવાનું રહેશે અને માં અન્નપૂર્ણા યોજનાનું ફોર્મ ભરીને ત્યાં આપવાનું રહેશે. જો ઘરમાં પરિવારના સભ્યમાં જેના નામે ઘરનું ટેક્સ બિલ આવતું હોય એ સભ્યના નામે Ration કાર્ડ ના હોય તો તમારે એક સંમતિ લેટર સંમતિ લેટર તમારે જોઈશે, બરાબર, જે સભ્યના નામે લાઇટ બિલ આવતું હોય. અને માં અન્નપૂર્ણા ફોર્મ ભરીને તમે નજીકના સેન્ટરે જ્યાંથી એક કે બે મહિનામાં તમારું ફોર્મ એક્સેપ્ટ કરી રિજેક્ટ કરી દેવામાં આવશે કે તમને અનાજ મળવા માટે તમે એલિજિબલ છો કે નથી. અનાજ મેળવવા માટે તમારે ફોર્મ ભરવાનું રહેશે, માં અન્નપૂર્ણા ફોર્મ, જે તમને હું આગળ ડિસ્ક્રિપ્શનમાં લિંક મોકલી દે, જેથી ફોર્મ તમે ડાઉનલોડ કરી શકો, બરાબર. અને બીજું, અનાજ મેળવવા માટે આપણું મકાન જે પિસ્તાલીસ વાર આજુબાજુમાં હોવું જરૂરી છે, નહીં તો તમને અનાજ મળ મળતું નથી. નોન નફસામાં તમારું કાર્ડ હોય અને નફસામાં ફેરવવું હોય તો એના માટે તમારે પિસ્તાલીસ વર્ષ આજુબાજુનું જ મકાન જોઈએ.
લાઇટ બિલમાં તમારે લાઇટ બિલ જે હોય એ તમારા નામે હોય, જે Ration કાર્ડ ધારકના, તો એમની પત્નીના નામે, એ બંનેમાં ચાલી શકે છે, બરાબર. અર્થાત તમારા દાદાના નામે હોય તો તમારે હે ને પહેલાં એક સંમતિ લેટર બનાવવું પડશે. એ સંમતિ લેખ ઉપરથી તમારું મા અન્નપૂર્ણા યોજનાનું ફોર્મ ભરાઈ જશે, જે નજીકની mamlatdar કચેરીએ આપી આવવાનું, જેથી તમારું ફોર્મ ત્યાં એક્સેપ્ટ થઈ જશે તો તમને અનાજ મળતું ચાલુ થઈ જશે. ઘઉં ચોખા જે આપણને મળતું હોય, એપીએલ કાર્ડ હોય તો એપીએલ નોન Nfsa હોય તો એમાંથી એપીએલ Nfsa કરાવવું જરૂરી છે. બીપીએલ હોય કે ગમે તે કાર્ડ હોય, આપણે નોન નફસામાંથી Nfsa કરાવવું જરૂરી છે. કાર્ડની કેટેગરી Nfsa અને નોન નફસાથી ડિસાઇડ થાય છે. એપીએલ બીપીએલથી કોઈ કાર્ડની કેટેગરી ડિફાઇડ નહીં થતી. Thank you મિત્રો, તમને આમાં મેં જાણકારી આપી છે. જો તમને હજુ કોઈ આના લગતો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.